અડાલજથી પાલાવાસણા સર્કલ સુધીના 51.60 કિલોમીટર લાંબા રોડને 8 માર્ગીય બનાવવાની સરકારની જાહેરાતને પગલે મહેસાણામાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. રાજ્ય સરકારે આ મહત્વાકાંક્ષી રોડ પ્રોજેક્ટ માટે રૂપિયા 2630 કરોડની મંજૂરી જાહેર કરી છે. આ નિર્ણય બદલ મહેસાણા ધારાસભ્ય મુકેશ પટેલ મુખ્યમંત્રી અને રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું છે કે આ રોડના નિર્માણથી મહેસાણા અને આસપાસના વિસ્તારોમાં લાંબા સમયથી ચાલી આવતી ટ્રાફિક સમસ્યાનું કાયમી નિરાકરણ આવશે. મુકેશ પટેલે વધુમાં જણાવ્યું છે કે આ માર્ગ પર દરરોજ અંદાજે 1 લાખથી વધુ વાહનો પસાર થાય છે, જેના કારણે હાલ ભારે ટ્રાફિક અને અકસ્માતોની સમસ્યા સર્જાય છે. 8 માર્ગીય રોડ બનતા વાહન વ્યવહાર વધુ સરળ અને સુરક્ષિત બનશે. ઉલ્લેખનીય છે કે આ પ્રોજેક્ટ માટે મહેસાણા જિલ્લાના તમામ ધારાસભ્યો દ્વારા મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે રાજ્ય સરકારે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ રોડ પ્રોજેક્ટથી વિસ્તારના આર્થિક વિકાસને પણ ગતિ મળશે.
આપણા ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ માનનીય શ્રી bhupendrapatel સાહેબ દ્વારા ઉત્તર ગુજરાતના અને સાથે સાથે રાજસ્થાન અને મધ્યપ્રદેશના અમુક વિસ્તારોને જોડતો, એટલે કે મહેસાણાથી અમદાવાદ સુધીનો જે 4 લેન રોડ છે એને 8 માર્ગીય અને સાથે સાથે બંને બાજુ સર્વિસ રોડ 7 મીટર પહોળા અને જે જગ્યાએ રોડ ક્રોસ થાય એ દરેક ક્રોસિંગ ઉપર ઓવરબ્રિજ, આ બધા કામ માટે રૂપિયા 2630 કરોડ જેટલી માતબર આ મેગા પ્રોજેક્ટની જે મંજૂરી આપી છે એ બદલ સૌપ્રથમ તો ઉત્તર ગુજરાતના તમામ નાગરિકો વતી હું માનનીય શ્રી bhupendrapatel સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું. આ રોડ 1999ની અંદર એ બનાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે આ રોડ એ સમગ્ર ઉત્તર ગુજરાતની સાથે સાથે કેટલાક રાજ્યોના લોકોને પણ જોડે છે. એટલે રોજ 1 લાખ કરતાં પણ વધારે હેવી અને નાના વાહનો આ રોડ ઉપરથી પસાર થાય છે, ત્યારે ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે લોકોની જે માગણી હતી એ માગણી એક મેગા પ્રોજેક્ટ મંજૂર કરીને માનનીય સાહેબે 2630 કરોડ રૂપિયાની જે ફાળવણી કરી છે એ બદલ સાહેબનો ખૂબ ખૂબ આભાર અને સાથે સાથે સમગ્ર ઉત્તર ગુજરાતના નાગરિકો વતી એમનો આભાર માનું છું.